અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલની પાછળના ભાગે આવેલા લાકડાના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભરૂચની અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલની પાછળના ભાગે આવેલા લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આગના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી આગને બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અંદાજિત સાત ને દસની આસપાસ અમને એક અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ સ્કૂલ છે, એની પાછળના ભાગમાં જે જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ છે, એમાંથી ફાયર કોલ મળ્યો હતો અને એમણે આગ લાગવા વિશે જણાવ્યું હતું. અમને જેવા સમાચાર મળ્યા એટલે અમે સ્થળ પર ગાડી લઈને પહોંચ્યા હતા. આગનું સ્વરૂપ જોતાં આગ ખૂબ જ ઝડપથી ફેલાયેલી હતી અને પવન પણ હતો, જેથી અમને આજુબાજુની ઇન્ડસ્ટ્રીમાં પણ આગ પ્રસરવા પામી હતી. તો તરત જ અન્ય જગ્યાએથી પણ ફાયર ટેન્ડર મદદ માટે બોલાવેલ. પાનોલી, ઝઘડિયા, ખાનગી કંપનીઓના ફાયર ટેન્ડર માટે બી અમે મદદ માટે તરત ફોન કર્યા હતા. આ સિવાય સ્થળ પર એઆઈના આપણા જે મેમ્બર છે એ પણ હાજર હતા. અમને વ્યવસ્થાપન કરવામાં ઘણી મદદ કરી હતી. અંદાજિત દોઢેક કલાકથી અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે અને આગ હવે આગની પરિસ્થિતિ હવે નિયંત્રણ હેઠળ છે.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે નવના સુમારે આગ લાગી હતી. આ જયંત પેકેજિંગ કંપનીમાં લાકડાનું પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલુ, લાકડાનું મોટું ગોડાઉન આવેલ આવેલ છે. આ આગ બુઝાવવા માટે આઠથી દસ જેટલા ફાયર ટેન્ડરો કામે લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી.